એમ એમ હાઈસ્કૂલ ઈખર N S S unit દ્વારા સ્વાસ્થ્ય જાગૃતિ કાર્યક્રમ યોજાયો. બસો ત્રેવીસ બાળકોની વિના મૂલ્યે આરોગ્ય તપાસણી કરવામાં આવી હતી. એમ એમ હાઈસ્કૂલ ઈખર આચાર્ય શ્રી એમ એ પટેલ અને હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલ, મિયાગામ, કરજણ સુમેરુ હોસ્પિટલના કોમ્યુનિટી હેલ્થ સર્વિસ વિભાગના ડાયરેક્ટર ડોક્ટર હેમા પરીખના માર્ગદર્શન હેઠળ અને આગેવાનીમાં શાળામાં આરોગ્ય તપાસણી કાર્યક્રમ અને બ્લડ ગ્રુપ ટેસ્ટ કેમ્પ યોજવામાં આવ્યો હતો. જેમાં નિષ્ણાત એમડી તબીબો ડોક્ટર મૃણાલિકા દીક્ષિત, ડોક્ટર અમિત ગાવકર, ડો. સંચિતા સિંહ અને લેબ ટેકનિશિયન શ્રી વિરેન્દ્રભાઈ વરિયા, સામાજિક કાર્યકર રતિભાઈ રબારીએ સેવાઓ પ્રદાન કરી હતી. આરોગ્ય તપાસ કાર્યક્રમમાં કુલ બસો ત્રેવીસ બાળકોની તપાસ કરી વિના મૂલ્યે હોમિયોપેથિક દવાઓ આપવામાં આવી હતી અને બસો બત્રીસ બાળકોનું બ્લડ ગ્રુપ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. ગ્રામજનોએ પણ આ સેવા કાર્યક્રમનો લાભ લીધો હતો. N S S programme officer Shri Boda Mustakim દ્વારા આ ઉમદા સેવાનું અસરકારક સંચાલન કરવામાં આવ્યું હતું. શાળાના સેવકભાઈની ઉમદા સેવા અને શાળા સ્ટાફની મદદથી કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો હતો. Yakub Patel, Bharuch.